અને હવે વાત કરીશું અમદાવાદની કેમ્બે હોટલની કે જેનો વેરો બાકી છે. અહીં 15 કરોડનો વેરો બાકી છે. વેરો ભરવા મહાનગરપાલિકાના ટેક્સ વિભાગે અંતિમ નોટિસ ફટકારી. જો ટેક્સની ભરપાઈ નહીં કરાય તો પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપી નંખાશે. કેમ્બે હોટલનું સંચાલન કરતી કંપની ફડચામાં ગઈ છે, જેથી હોટલને ટેકઓવર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ટેક્સ કમિટીના ચેરમેન અનિરુદ્ધ ઝાલા અનુસાર આગામી 2 દિવસમાં કંપનીના સીએ રૂબરૂ આવી પોતાનો પક્ષ રજૂ કરશે. અમદાવાદની કેમ્બે હોટલની કે જેનો વેરો બાકી છે. અહીં 15 કરોડનો વેરો બાકી છે. વેરો ભરવા મહાનગરપાલિકાના ટેક્સ વિભાગે અંતિમ નોટિસ ફટકારી. જો ટેક્સની ભરપાઈ નહીં કરાય તો પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપી નંખાશે. કેમ્બે હોટલનું સંચાલન કરતી કંપની ફડચામાં ગઈ છે, જેથી હોટલને ટેકઓવર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ટેક્સ કમિટીના ચેરમેન અનિરુદ્ધ ઝાલા અનુસાર આગામી 2 દિવસમાં કંપનીના સીએ રૂબરૂ આવી પોતાનો પક્ષ રજૂ કરશે.